એ મિટિંગો કરી રહી છે. ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે કોંગ્રેસ પ્રદેશ નેતાઓના અધ્યક્ષસ્થાને બેઠક યોજવામાં આવી. લુણાવાડાના ઘોડી રોડ ઉપર ધોળી રોડ ખાતે આવેલ 42 પાટીદાર સમાજ ઘર ખાતે ગુજરાત રાજ્ય કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં મહીસાગર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ સંકલ્પ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મધ્ય ગુજરાત ઝોનના પ્રભારી ઉષા નાયડુ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના વિધાનસભા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા અને શૈલેષ પરમારની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ.
આજે મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠનને મજબૂત કરવા માટે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની તૈયારી સ્વરૂપે અને આવનારા સમયમાં જે પ્રજાના પ્રશ્નો છે એના માટે લડતની તૈયારી સ્વરૂપે તાલીમ શિબિર, સંકલ્પ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આપણે જે રીતે જોઈએ છે કે સમગ્ર ગુજરાતમાં એક બાજુ વહીવટદારોનું રાજ ચાલે છે. ગુજરાતમાં લગભગ 7000 જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટદારો છે, 2 જિલ્લા પંચાયતો, 18 તાલુકા પંચાયતો અને 75 જેટલી નગરપાલિકાઓમાં વહીવટદારો છે. આ ભાજપની સરકારને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ કરે એવું માફક નથી આવતું, પણ ભ્રષ્ટાચાર કરવા માટે, બેફામ રીતે સત્તાનો દુરુપયોગ કરવા માટે પોતાના માનીતા વહીવટદારો મૂકીને છેલ્લા બે બે વર્ષથી આખા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં આ ભાજપની સરકાર વહીવટદારોનું રાજ લાવી છે. આજે અમારો સંકલ્પ છે કે આવનારા સમયમાં સરકારને ચેતવણી આપીએ છીએ કે તાત્કાલિક આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવે. હવે તો ઝવેરી કમિશનનો report આવ્યો, વિધાનસભામાં બિલ પાસ થઈ ગયું, કાયદો થઈ ગયો, હવે કોઈ પણ બહાનું ચલાવી શકાય એમ નથી. આવનારા સમયમાં ઝડપથી સરકાર આનો નિર્ણય નહીં કરે તો આ વહીવટદારોનું રાજ હટાવવા માટે કોંગ્રેસ પક્ષ રસ્તા પર ઉતરશે અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓનું રાજ લાવવા માટેનું આંદોલન કરશે.
देखिए, 4 जून को 2024 के लोकसभा चुनाव के परिणाम आए और 5 जून से फिर एक बार हमने पूरे देश में कांग्रेस का संगठन मजबूत करने का एक प्रयास हमारा शुरू किया। 2024 के चुनाव एक तरह से भारत के लोकतंत्र की रक्षा करने के लिए और भारत के संविधान की रक्षा करने के लिए ये चुनाव थे। कांग्रेस को और हमारे गठबंधन को बहुमत नहीं मिला, लेकिन परिणाम इस तरह के आए कि जो नापाक इरादे देश के प्रधानमंत्री नरेंद्र मोदी जी और